જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે પુડલા, એટલે મિક્સ લોટના પુડલા બનાવવાના છે. તો એ મિક્સ લોટ કયો? જુઓ, આ મગનો લોટ છે, આ ચણાનો લોટ છે અને આ બાજરીનો લોટ છે. આ ત્રણેય લોટને મિક્સ કરીને આપણે પુડલા બનાવીશું. અને બીજું બીજું મરચું છે, હળદર છે, મીઠું છે, આ લીલું લસણ છે અને આ મરચાં છે. આ મરચાં અને લસણને આપણે હમણાં ખાડી લઈએ અને આ તેલ છે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો હવે પહેલાં આપણા લોટને પલાળી દઈએ. જો આ બધા લોટ નાખો અંદર, હેડો તપેલીમાં નાખો. જો એ બાજરીનો નાખ્યો, હવે આ મગનો લોટ નાખ્યો અને હવે ચણાનો નાખી દો. હમ ત્રણ મિક્સ લોટના પુડલા. હવે પાણી નાખીને મિક્સ કરો. નાખો પાણી. પહેલાં પલાળી રાખીએ ને તો થોડા સારા થાય પુડલા. નાખી દો, નાખો નાખો, બસ કરો, હલાવો, હલાવી દો ગમે તેનાથી, ધીરે ધીરે. નાખો પાણી, હજુ પાણી નાખો, નાખો નાખો, પાણી નાખો, બસ. પહેલાંથી લોટ પલાળ્યો હોય ને, પાંચ મિનિટ પડી રહે ને તો સારું થાય. બધો લોટ ઓગળી જાય, બધા એકબીજામાં ભળી જાય. નાખો હજુ, બસ. જો આ લોટ પલાળી દીધો આપણે, હવે આને પાંચ એક મિનિટ પલાળવા દઈશું. ત્યાં સુધી આપણે છે ને આ લસણના અને મરચાંની પેસ્ટ કરી દઈએ. નાખો હળો, ખાઈને નાખી દો, મરચાં નાખી દો, લીલું લસણ છે અને મરચાં કરી નાખો પેસ્ટ. આ રીતે પેસ્ટ કરી લેવાની. જો આપણા પાંચ મિનિટ થઈ ગઈ, પલળી ગયું છે આપણું ખીરું બધું. હવે આપણે મસાલા કરી દઈએ. આ પેસ્ટ નાખી દો પહેલાં. જો આદુ, આ લસણ અને મરચાંની પેસ્ટ, લસણ મરચાંની પેસ્ટ, આદુ નહીં, લીલું લસણ અને મરચાંની પેસ્ટ નાખી. હવે આપણે મીઠું નાખી દઈએ. મીઠું નાખી દો. હવે આ મરચું નાખી દો અને હળદર.
કરી નાખો બસ. હવે મિક્સ કરી દો. ધીરે ધીરે લાવજો, ઉડે નહીં. આ રીતે મિક્સ કરી દેવાનો મસાલો બધો. મિક્સ લોટના પુડલા ખાવામાં બહુ મજા આવે. હવે આપણે એને ચાખી જોઈએ તો આમ મરચું મીઠું કંઈ નાખવાનું છે. હવે આપણાને ચાખી લઈએ. જુઓ, આ રીતે થોડુંક લઈને ચાખી લઈએ, પછી મરચું મીઠું નાખવાનું તો નાખીએ. ચાખી જુઓ.
બે નાખું મીઠું, બે નાખવું છે.
શું નાખવાનું છે?
મીઠું ને મરચું, બીજું કંઈ નહીં.
આ નાખવાનું.
હળદર નહીં નાખવાની હળદર.
જો થોડું મીઠું ઉમેરીએ. મીઠું માપનું જ નાખવાનું, ચાખે પછી જ નંખાય. ને મરચું નાખી દો. મીઠું એવી વસ્તુ છે, જો વધારે પડી જાય ને તો ખાવાની મજા ના આવે. મીઠું બે રીતે કામ કરે, વધારે પડે તો ખાવાની મજા ના આવે, ઓછું પડે તો ખાવાની મજા ના આવે. એટલે મીઠું તો હંમેશા માપનું જ રાખવાનું. કરી નાખો મિક્સ. જો આ મરચું નાખી દીધું. મરચું અમે થોડું વધારે ખાઈએ છીએ તીખું, એટલે અમે થોડું વધારે નાખીએ છીએ. તમે બધા ખાતા હોય તે નાખવાનું. અમને વધારે તીખું જોઈએ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું હોય. જો આ બધા મસાલા નાખી દીધા આમાં ખીરામાં. હવે આપણે થોડી વાર રવા દઈએ, એને બધા મસાલા ભળી જાય ત્યાં સુધી આપણે બીજું પરચુરણ કામ કરી લઈએ. વાટકીઓને સાફ કરી લઈએ. ત્યાં સુધી તમને રસોડું બતાવી દઉં. જો આ રસોડું છે આપણું, આ રસોડું, આ ફ્રીજ છે, એના ઉપર વોલપેપર લગાવ્યું છે. આ ઓવન છે, પછી આ તેલનો ડબ્બો છે, ઘરઘંટી છે, શેરડી છે ખાવા લાયક છોકરાઓ, પાણીની બોટલ અને ડાઇનિંગ ટેબલ. આ રીતનું છે આપણું રસોડું. જો આપણે લોડી હરગાવી દીધી છે, ગરમ થાય એટલે આપણે પુડલા બનાવી લઈએ. જો આપણે લોડી ગરમ થઈ જશે, બનાવી લઈએ પુડલા. બનાવો હડો હવે.
જો થોડું થોડું તેલ નાખી દીધું. બસ, હવે બનાવી દો પુડલા. આ રીતે પુડલા બનાવવાના. ગેસ ધીમો કરી દેજો, ધીમા ગેસે જ કરવાના. આ રીતે પુડલા બનાવી દેવાના. જો આ રીતે પાકવા દેવાનું પુડલાને. ફેરવી દીધો આપણે. આ બીજી સાઈડ થાય છે. ગોળ ફરતું તેલ નાખો થોડું. જો ગોળ ફરતું થોડું તેલ મૂકી દઈએ આપણે. ફેરવો આવો, આમ ફેરવી દો. હા, ફેરવી નાખો. જો થઈ ગયું, આપણે ડીશમાં લઈ લો એને. લઈ લો, થઈ ગયું. હવે મૂકો બીજો પુડલો. પુડલો મૂકો એટલે પાછું એકવાર હલાવી દેવાનું. ઠરી ગયું હોય ને એટલે હરખું થઈ જાય પાછું. આ રીતે મૂકી દેવાના, પુડલા બનાવવાના. નાખો થોડું બધું. બસ, આ રીતે કરી દેવાનું. બસ, ગેસ ધીમો કરી દેજો. ગોળ ફરતું તેલ લગાવી દઈએ. મિક્સ લોટના પુડલા ખાવામાં બહુ મજા આવે, ટેસ્ટી લાગે. ચણાનો, બાજરીનો અને મગનો લોટ.
નાખીને તરત નહીં ફેરવવાનો, થોડી વાર રહેવા દેવાનો. એકાદ મિનિટ રાખીએ ને પછી વાંધો નહીં, પછી ફેરવવાનો એકાદ મિનિટ પછી. ગોળ ફરતું તેલ મૂકવાનું. આ રીતે તેલ મૂકી દેવાનું ગોળ ફરતું. ફેરવી દો હવે પેલી સાઈડ. આ રીતે આ રીતે પાકી જવા દેવાનું. ફેરવી દો. જો થઈ ગયું, પુડલો લઈ લો. આ રીતે પુડલા બધા બનાવી લેવાના, બરાબર? આ રીતે બનાવી લેવાના. જો તૈયાર છે આપણા મિક્સ લોટના પુડલા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.